તો બધાય મિત્રોને જય માતાજી, જય મેલડીમાં. આજે થઈ ગયો છે રવિવારનો દિવસ. રવિવારનો દિવસ એટલે મેલડી માતાજીનો દિવસ કહેવાય છે. તો આજે આપણે મેલડી માતાજીના દર્શન કરવા માટે આપણે જવાનું હતું ધમરાસળા ગામે. તો આપણે આપણી ગાડી લઈ અને મેલડી માતાજીના દર્શન કરવા નીકળી ગયા છીએ. અને આ બાજુ છે અમારે વિઝન ગૌશાળા આવી ગઈ છે અને આ બાજુ આવે છે કનૈયા હોટલ. કનૈયા હોટલ આવે એટલે આપણે કનૈયા હોટલે ગાડી બ્રેક થાય થાય ને થાય જ. તો આપણે આવી ગયા છીએ અત્યારે ફાઇનલી કનૈયા હોટલમાં અને અમારે એવા મારુભાઈ સરસ મજાની ચા બનાવે છે. આ બાજુ છે કનૈયા હોટલ. મિત્રો, તમે જો મેલડી માતાજીના દર્શન કરવા કોઈને આવવું હોય તો ચોટીલા સાઈડથી આવતા હોય તો પેલું જ આપણે મેલડી માતાજીને મંદિરે જવા માટેનું હડાળા બોર્ડ આવે ત્યાંથી જમણી સાઈડ લઈ લેવા. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે મેલડી માતાજીના મંદિર તરફ જવાના રસ્તે પહોંચી ગયા છીએ અને બોર્ડમાં પણ સામે બોર્ડ દેખાય ત્યાં પણ એડ્રેસ લખેલું છે, ધાંધલપુર પહેલાં પંપથી આગળ થોડાક જ આગળ હાલો એટલે ડાબા હાથ ઉપર રસ્તો વળશે, તે સીધો જ મેલડી માતાજીના મંદિરે જશે. ફાઇનલી અત્યારે આપણે મંદિર નજીક પહોંચી ગયા છીએ. મંદિર આપણાથી થોડુંક જ દૂર છે અને સામે આપણને મંદિરની ધજા પણ દેખાય છે. તો પહેલાં તો મંદિરની ધજાના દર્શન કરી લઈએ. અત્યારે મંદિરના નજીક સાવ પહોંચી ગયા છીએ અને ગાડીઓ પણ ઘણી બધી દેખાય છે, એટલે ટ્રાફિક પણ ફૂલ હશે. આજે રવિવાર છે એટલે આપણે મંદિરના ગેટ પાસે પહોંચી ગયા. આપણે ગાડી પાર્કિંગ કરી અને જો આ માતાજીનો મેન ગેટ છે, મેન ગેટથી અંદર જવાનું રહેશે. જો કે મંદિરના તો બે ગેટ છે, એક સામેની તરફ અને એક ગેટ આ. તો આ અંદરનું લોકેશન છે, સરસ મજાના વૃક્ષો વાવેલા છે. આપણે અત્યારે મંદિર અંદર પહોંચી ગયા છીએ ને પહોંચીને પહેલાં તો માતાજીના દર્શન કર્યા અને પછી વિડીયો શૂટ કર્યું માતાજીના મંદિરમાં અને તમે પણ બધાય દર્શન કરી શકો છો મેલડી માતાજીના. અને બહારથી કંઈક આ રીતનો નજારો દેખાય છે, જેમ કહે છે ને સ્વર્ગ, ધરતી ઉપર પણ સ્વર્ગ છે. આ બાજુ જોઈ લો તમે મિત્રો, આ કેવા બધા કેટલું બધું પબ્લિક છે આ બાજુ, ઘણું બધું આ બાજુ છે. અને આ બાજુ તમે જોઈ શકો છો સરસ મજાના ઠંડા પાણીના ગોળા પણ મૂકેલા છે. આગળ વાત કરીએ તો આ બાજુ સરસ મજાના ફ્રીજ પણ ઠંડા પાણીના મૂકેલા છે. અને જે કોઈ મિત્રો રવિવારના દિવસે માતાજીના દર્શન કરવા આવતા હોય તો અહીંયા પ્રસાદીની પણ સુવિધા ઉપલબ્ધ છે. ઘણું બધું પબ્લિક અત્યારે જો પ્રસાદી લેવા બેસી ગયું છે. અને હા મિત્રો, પ્રસાદીમાં ગુંદી, ગાંઠિયા, શાક. મિત્રો, આપણે પ્રસાદીની જો વાત કરીએ ને તો અહીંયા શાક, સાપડી, ગુંદી, ગાંઠિયા, સરસ મજાની ઠંડી છાશ, અનલિમિટેડમાં તમે પ્રસાદી લઈ શકો છો. પછી તો હું અને મારા મિત્ર પણ પ્રસાદી લેવા બેસી ગયા, કારણ કે આવો પ્રસાદીનો લાવો આપણને ક્યારેક જ મળે. તો મિત્રો, આવા જ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે ભજન સંધ્યા, તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો. તો બધાને જય મેલડીમાં.